AHMEDABADના દૂધેશ્વર વિસ્તારમાં વેપારીઓ મેદાને ઉતરી આવ્યા છે. તેમનો આક્ષેપ છે કે કોઈપણ પ્રકારની નોટીસ વગર તેમની ફેક્ટરીના ગટર કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. વેપારીઓએ કોર્પોરેશનની સ્થાનિક ઓફિસે જઈને વિરોધ વ્યક્ત કર્યો છે. ગટર કનેક્શન કાપી નાખવાથી ઇન્ડસ્ટ્રીના 5,000 જેટલા કારીગરોની રોજીરોટી છીનવાઈ જવાનો ભય વેપારીઓને સતાવી રહ્યો છે. જીપીસીબીનું લાયસન્સ હોવા છતાં કોર્પોરેશને ગટર કનેક્શન કાપી નાખ્યા હોવાનું વેપારીઓનું કહેવું છે. તંત્રના અધિકારીઓનું કહેવું છે કે આ ઇન્ડસ્ટ્રી ફાઉન્ડ્રી ઇન્ડસ્ટ્રી દ્વારા પ્રદૂષિત પાણી ગટરમાં છોડાતું હોવાની ફરિયાદ મળી હોવાથી આ પગલાં ભર્યા છે.
અમારી ઇન્ડસ્ટ્રીઝમાં એર પોલ્યુશન લાગે પણ વોટર પોલ્યુશન લાગતું નથી, કેમ કે એમાં કોઈ પાણીનો એવો વપરાશ હોતો નથી અને પાણી એમાંથી કોઈ બહાર નીકળતું બી નથી, તે જે ગંદુ પાણી હોય અને ગટરમાં જતું હોય. છતાં બી એ લોકો જો અમારા આ ઇન્ડસ્ટ્રીઝમાં આવીને ગટર લાઇનમાં બ્લોક કરવાના હોય તો ઘણા લોકોને બહુ જ મોટું નુકસાન થાય એવું છે.
નોટિસ આપ્યા વગર બધાના કનેક્શનો જોયા વગર કાપી નાખે છે. એમાં મેઇન લાઈનો કાપે છે, એમાં ફાઉન્ડ્રી ઉદ્યોગ બી હોય અને બીજા કારખાનેદારો હોય, બધાના કનેક્શન સાથે સાથે કપાઈ જાય છે. એટલે આ માટે તાત્કાલિક ઘટતું કરવા મહેરબાની છે. આસિસ્ટન્ટ કમિશનર સાહેબને અમે મળ્યા છે, એમને અમે આજે લેખિત રજૂઆત કરી છે.